સુરતમાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે પાલુગત રોડ પર બાઇક સવારની પાછળ દોડી શ્વાને બચકું પડતા બાઇક સવાર નીચે પટકાતા મોત થયું છે પિતાના મોતથી થી છ વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી સુરતમાં રખડતા શ્વાન સાથે હવે પાલતુ શ્વાન આતંક પણ જોવા મળી રહ્યો છે શ્વાનના કારણે એકનું મોત નીપજ્યું છે પાલ ઉગત રોડ પર બાઇક સવારની પાછળ દોડી શ્વાને બાઇક સવાર નીચે મોત થયું છે પિતાના મોતથી છ વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી એક તરફ પાલિકા તંત્ર દ્વારા શ્વાનના ખસીકરણ પાછળ લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે ત્યાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે પાલુગત રોડ પર જઈ રહેલા બાઇક ચાલક પાછળ શ્વાને દોડીને બચાવ ઉચકું લેતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પટકાતા મોત થયું હતું નમસ્તે મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનશ્યામ સમજી પરમાર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા બીકોઝ રસ્તામાં પાલ એરિયા છે ઓગઢને ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો અને કરડવા ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો

ને તો એજ મેસેજ કે બીજી વખત આ થઈ ગયું છે બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ